નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો શાળા સહાયક જે નવો જીઆર થયો છે એને લઈને જે શાળા સહાયકની ભરતી થવાની છે, આઉટસોર્સિંગ અગિયાર માસના કરાર આધારિત જે ભરતી થવાની છે એના વિશેનું આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોને સંપૂર્ણ જોશો, આપના મિત્રોને શેર કરશો, ચેનલ પર જો નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને શેર કરશો, જેથી કરી આવનારા આવા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. તો જે શાળા સહાયકની નિમણૂક છે એની જે શરતો છે, એમાં પગાર કેટલો હશે, કેટલા સમય માટે એમને આઉટસોર્સિંગ કરાર આધારિત કેટલો સમય હશે, education ક્વોલિફિકેશન લાયકાત શું હશે, એમને કરવાની કામગીરી શું હશે, એની તમામ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયો અવશ્યથી સંપૂર્ણ નિહાળવા વિનંતી છે, તેમજ આપણા મિત્રો સુધી શેર કરવા વિનંતી છે. તો વિગતે જોઈએ મિત્રો, તો જે ગુજરાત રાજ્યની જિલ્લા પંચાયત અને નગર શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી પ્રાથમિક શાળામાં આઉટસોર્સિંગથી શાળા સહાયકની ભરતી કરવા બાબત, તો જે ગુજરાત સરકાર દ્વારા રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક ગુણવત્તાઓમાં વધારો કરવા માટે અનેક પ્રયાસો કરવામાં આવેલ છે, જે અંતર્ગત પ્રાથમિક શાળાઓ માટે સ્માર્ટ ક્લાસરૂમ, કમ્પ્યુટર લેબ સહિત અનેક સુવિધાઓ પણ આપવામાં આવેલ છે. ડિજિટલ સુવિધાઓનો યોગ્ય ઉપયોગ થાય, પે સેન્ટર શાળાઓમાં અને રાજ્યની ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી મોટી શાળાઓમાં અભ્યાસિક સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ મદદ મળે અને વહીવટી કામગીરી સરળતાથી ઝડપથી થાય તે માટે કમ્પ્યુટરની જાણકારી ધરાવતા શાળા સહાયકો ઉપલબ્ધ કરવાની બાબત રાજ્ય સરકારની વિચારણા હેઠળ હતી. તો જે ઠરાવ છે એ જોઈએ મિત્રો, તો પુખ્ત વિચારણાને અંતે રાજ્યની પ્રાથમિક પગાર કેન્દ્ર સરકારી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસિક સહાય સહઅભ્યાસિક પ્રવૃત્તિઓને મદદ મળે તેમજ વહીવટી કામ સરળતાથી અને ઝડપથી થાય તે માટે કમ્પ્યુટરના જાણકાર માનવબળ ઉપલબ્ધ કરવાના હેતુથી નીચેની શરતોને આધીન શાળા સહાયક આઉટસોર્સિંગથી ઉપલબ્ધ કરવાનું ઠરાવવામાં આવેલ છે. તો જે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ દ્વારા ઝોનલ વાઇઝ કે જિલ્લા વાઇઝ એજન્સી નક્કી કરવાની કાર્યપદ્ધતિ અંગેની સૂચના આપવાની રહેશે. જે શાળા સહાયકો સાથેનો કરાર છે આઉટસોર્સિંગ એજન્સી કરશે. એજન્સી દ્વારા જે ઉમેદવારોની વર્ષના અંતે જે એસએમસી કમિટી હોય છે તે તેમજ ક્લસ્ટરના જે સીઆરસી છે એમના મારફતે સમીક્ષા કરી અને એમને કામગીરી સંતોષકારક હોય તે મુજબનું પ્રમાણપત્ર આપવામાં આવશે. શાળા સહાયકને અન્ય શાળામાં ફાળવવા માટેની પ્રક્રિયા જે છે એમાં અહીંયા જે રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં જ શાળા સહાયકની ફાળવણી કરવામાં આવશે. ખાસ જે પગાર કેન્દ્ર શાળાઓ છે, ત્રણસો થી વધુ, ત્રણસો વિદ્યાર્થીઓ એવી. છૂટા કરેલ શાળા સહાયકો જેમાં શાળા સહાયક ફાળવાયેલ ન હોય અને અન્ય પગાર કેન્દ્ર શાળાના જિલ્લા પ્રાથમિક શિક્ષણ શાસન અધિકારીશ્રીએ ફાળવણી કરી એજન્સીને જાણ કરવાની રહેશે. કોઈ કિસ્સામાં છૂટા કરેલ શાળા સહાયકોને જિલ્લા નગર પગાર કેન્દ્ર શાળા ન હોવાના કારણે સમાવી શકતા ન હોય તેવા શાળા સહાયકને અન્ય જિલ્લા કે નગરની શાળા સહાયક ફાળવેલ નહીં હોય તેવી પગાર કેન્દ્ર શાળામાં જવા ઈચ્છતા હોય તો તેઓને એજન્સી મારફતે નિયમસર પ્રાથમિક શિક્ષણ ગાંધીનગર જાણ કરવાની રહેશે. આવી અરજી પરત્વે જે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ ગાંધીની કાર્યવાહી કરીને શાળા સહાયકોને અન્ય જિલ્લાની કે નગરની ખાલી જગ્યાઓ છે એના પર આઉટસોર્સિંગ એજન્સી મારફતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ શાસન અધિકારી ફાળવણી કરવાની રહેશે, બરાબર. ત્યારબાદ જે શાળા સહાયકની આઉટસોર્સિંગથી ઉપલબ્ધ કરવા અંગેની જે બાબતો છે એ આજે છે Mission School of Excellence Program જે અત્યારે અમલમાં છે એ આ બાબત બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ શૈક્ષણિક વર્ષ સુધી લાગુ પડશે. Mission School of Excellence project પૂર્ણ થયેથી આ બાબત અંગે સરકારશ્રી તરફથી પુનઃ વિચારણા કરવામાં આવશે. એટલે આ બે હજાર સત્યાવીસ અઠ્યાવીસના શૈક્ષણિક વર્ષ સુધી આઉટસોર્સિંગથી જે શાળા સહાયકોની નિમણૂક કરવામાં આવશે. ત્યારબાદ આજે ખાસ અન્ય જે શરતો છે એમાં સરકારી પ્રાથમિક શાળાઓ પૈકી પગાર કેન્દ્ર શાળા હોય તેવી જ શાળામાં શાળા સહાયકની સેવા આઉટસોર્સિંગથી મેળવવાની રહેશે. હાલમાં જે શાળા પગાર કેન્દ્ર શાળા છે અને શાળામાં ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા નથી અને તે પગાર કેન્દ્ર અંતર્ગત આવેલી શાળાઓ પૈકી ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થીઓ સંખ્યા શાળા શાળામાં આવેલી હોય તેવા સંદર્ભે તે પગાર કેન્દ્રમાં આવેલી શાળાઓને તેમની ભૌગોલિક વિસ્તારને ધ્યાને લઈ ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થીવાળી સંખ્યાવાળી શાળાને પગાર કેન્દ્ર શાળા જાહેર કરવાની રહેશે. એટલે માની લો કે મિત્રો, કોઈ પગાર કેન્દ્રની સ્કૂલ છે ને એમાં ત્રણસો કે તેથી વધારે વિદ્યાર્થી નથી, પણ એ જ પગાર કેન્દ્રની અંદર કોઈ બીજી શાળા છે તો એમાં ત્રણસો વિદ્યાર્થી કે તેથી વધુ છે, તો એની જે ભૌગોલિક પરિસ્થિતિ છે અને શાળાની ભૌગોલિક વિસ્તાર છે એને ધ્યાને લઈને એને શાળા સહાયક મળી શકે. આ જે ઠરાવ છે એ પ્રમાણે સંબંધિત જિલ્લામાંથી એમને જે વેતન સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાસનાધિકારી તેઓને જિલ્લા માટે નિયત થયેલ જે એજન્સી છે એમના મારફતે પેમેન્ટથી પ્રત્યેક શાળા સહાયક દીઠ કેટલું મહેનતાણું? એકવીસ હજાર પ્રતિ માસ મહેનતાણું મળશે. એજન્સીને સર્વિસ ચાર્જ અને જીએસટી અલગથી ચૂકવવાના રહેશે.
આ જે એજન્સી દ્વારા નિમાયેલા જે શાળા સહાયકો છે એમને એકવીસ હજારનું અહીંયા ઉચ્ચક તમને પ્રતિમાસ માસિક મહેનતાણું મળશે. તો આ હતી એની તમામ વિગત. ખાસ હવે જે આપણે ચર્ચા કરવાના છે શૈક્ષણિક લાયકાત, કોઈપણ વિદ્યાશાખામાં તમે સ્નાતક અને બીએડ, ઉમેદવાર વિદ્યાશાખામાં સ્નાતક હોવો જોઈએ અને બીએડની ડિગ્રી ધારણ કરેલ હોવી જોઈએ. વયમર્યાદા જે છે એ એજન્સી દ્વારા પસંદ થનાર ઉમેદવારોની વયમર્યાદા અડત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. પસંદગીની પ્રક્રિયા આગળ જે ક્રમ એક મુજબ લાયકાત ધરાવતા ઉમેદવાર આઉટસોર્સિંગ એજન્સીને આપેલી યાદી મુજબ કરવાની રહેશે. જે માસિક મહેનતાણું છે એકવીસ હજાર રહેશે. સમયગાળો છે અગિયાર માસનો રહેશે, વેકેશન સિવાય શાળા સહાયકોનો. શાળા સહાયક સાથે જે કરાર છે એ શાળા સહાયક સાથે માન્ય આઉટસોર્સિંગ એજન્સી સાથે કરાર કરવાનો રહેશે. કામકાજ જે આઉટસોર્સ આધારિત શાળા સહાયકો શાળાના કામકાજના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિ આચાર્ય અથવા વડી કચેરી સોંપે તેવી કામગીરી કરવાની રહેશે. તો જે એની બોલીઓ, શરતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પસંદગી પ્રક્રિયા, માસિક મહેનતાણું કેટલા સમય માટે છે, શું કામ કરવાનું રહેશે, એજન્સી સાથે કરાર છે, જે શાળા સહાયક સાથેનો કરાર છે એજન્સી દ્વારા અને કામકાજ કઈ રીતે હશે, પગાર શું હશે, શૈક્ષણિક લાયકાત શું હશે, આ તમામ વિગત આપણે આ ઠરાવની અંદર જોઈ. તો આથી આપની આજની અપડેટ. આવી અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો મિત્રો. ચેનલને અવશ્ય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thank you. આભાર મિત્રો.